જામનગરમાં હિન્દુ સેના કાર્યાલય પર હિન્દુ સેનાના જવાબદાર સૈનિકો એકત્રિત થઈને મહાત્મા નાથુરામ ગોડસેજીના પંદર નવેમ્બરના દિવસને બલિદાન દિવસ તરીકે ઉજવતા હોય ત્યારે મહાત્મા નાથુરામ ગોડસેજીના બલિદાનને લઈને યુવાનોએ ગોડસેજીના જીવન પર ચર્ચા કરી અને તેમની ફાંસી પહેલાની છેલ્લી સ્પીચ સાંભળી હતી અને ફૂલહાર કરી બલિદાન દિવસ ઉજવ્યો હતો. જે કાર્યક્રમ હિન્દુ સેના સૌરાષ્ટ્ર મંત્રી મયુર ચંદનના ખાસ ઉપસ્થિતિમાં હિન્દુ સેના પૂર્ણકાલીન કિશન નંદા, સહમંત્રી સંજય ધનવાણી, વાલી શશિકાંતભાઈ સોની, ગુંજ કારિયા, હેપી પ્રજાપતિ સહિતના અનેક સૈનિકોએ દર પંદર નવેમ્બરે ગોડસે ગાથા કરવા માટે સંકલ્પબદ્ધ થઈ બલિદાન દિવસ તરીકે ઉજવ્યો હતો.
હું હું હિન્દુ સેનાનો એક સૈનિક આજે પંદર નવેમ્બરે શપથ લઉં છું શપથ લઉં છું કે દર વર્ષે દર વર્ષે પંદર નવેમ્બરે પંદર નવેમ્બરે ગોડસેજીના બલિદાન દિવસ નિમિત્તે ગોડસેજીના બલિદાન દિવસ નિમિત્તે હું ગોડસે ગાથા કરીશ અને બીજાને સંભળાવીશ. હું ગોડસે ગાથા કરીશ અને બીજાને સંભળાવીશ. રઘુપતિ રાઘવ રાજા રામ, દેશ બચા ગએ નાથુરામ. રઘુપતિ રાઘવ રાજા રામ, દેશ બચા ગએ નાથુરામ. રામ, જય શ્રી મહાકાલ. કિશન નંદા, હિન્દુ સેના જિલ્લા પૂર્ણકાલીન. આજ રોજ એટલે કે પંદર નવેમ્બર, જેમ હિન્દુ સેનાએ આહવાન કર્યું હતું કે પંદર નવેમ્બર એટલે કે ગોડસેજીના બલિદાન દિવસે હિન્દુ સેના ગોડસે ગાથા કરશે, તેમ આજે કાર્યાલયે, હિન્દુ સેનાના કાર્યાલયે બધા કાર્યકર્તાઓ, સૈનિકો અને જવાબદારોએ મળી ગોડસે ગાથા કરી, ગોડસેજીનું ગોડસે ગાથા સાંભળી, ગોડસેજીનું છેલ્લું કોર્ટ સ્ટેટમેન્ટ સાંભળ્યું તથા તેમની મૂર્તિને ફુલાર કરી કાર્યકર્તાઓએ મોઢું મીઠું કર્યું અને શપથ લીધા કે દર પંદર નવેમ્બરે હિન્દુ સેનાના કાર્યકર્તા, સૈનિકો, જવાબદાર જ્યાં જ્યાં હિન્દુ સેના છે ત્યાં ત્યાં ગોડસે ગાથા થશે, થશે, થશે. જય શ્રી રામ.